Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. વાગવા 9 વાગવા આવ્યા. હવે બધા ઉઠ્યા હતા તો વહેલા, પણ કોમકાજ કરી બધાએ સવારે ઉઠીને. Good morning. આ બાજુ ચા બના અને કાલે કાજુ કતરી બનાવી હતી, એ ગોઠવીને મૂકી દીધી છે ડબ્બામાં પેક કરી અને આપી દેવાની. 500 કાજુથી કેટલી બની મમ્મી? 1 કિલો 150 ગ્રામ કાજુ કતરી થઈ ગયા. આ બાજુ છોલે બફાવા મૂકવાના અને પપ્પા નાવા ગયા. તો આજ તો ડીમાર્ટે જવાનું અને રવિવારે હશી, ખબર કેટલી ભીડ હશે. જવાનું થાય હ કે નહીં?
લગભગ નહીં થાય.
તાણ ઉઠ, આમ ખબર જ નહીં પડતી કે જવાનું હોય તો ફટાફટ કરીએ બધું. આપણી ઉપર બધું નાખી દેશે. તો ચલો હવે મળીએ આગળ. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયું હું અને આ બાજુમાં હવે શાક બનાવવાની, ભાતની ની બધી તૈયારી થાય અને પપ્પા એમને નવા ફોનનું સેટિંગ કરો.
હવે મારે આ પેલું કરવાનું, યોનો અને card, Google Pay, SBI card, Axis બેંકનું કાર્ડ અને યોનો આ એપ્લિકેશન અને એક આઈપીપીબી, આ પાંચ મહત્વની એપ્લિકેશનો બંનેના મારે કરવાની.
તો ચલો હવે જવાનું હોય ડીમાર્ટ. તો બધી તૈયારી પહેલાં ખાવાની કરી દઈએ, વાર થાય તો ફટાફટ ખાતા ફાવે નહીં મમ્મી?
ખાવાનું બનાવીને ખાઈને જ તો પછી એવું હોય.
આ તો 12 વાગ. તો ચલો મળીએ આગળ. 11:45 થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. છોલે, રોટલી, ભાત અને છાશ. તો ચલો જમી લઈએ. 2:45 થયા ને પપ્પાને ચા પીવાનો ટાઈમ થઈ ગયો. 2 વાગ્યાનો હતો ને?
3 તો વાગ્યા, 2:45 તો થયા. રોજ એટલા વાગે તો પીવું ચા.
તો રસોડામાં તો તૈયારી કરીએ બધું બનાવવાની. આ બાજુમાં બદામ, કાજુ, પિસ્તા શેક્યા. આ બાજુમાં કાજુ પિસ્તા રોલની તૈયારી, કાજુ અંજીર રોલની તૈયાર કર્યું બધું અને આ ઘૂઘરા માટે તૈયાર કર્યું. પછી આ બાજુમાં આખા મસૂરને પલાળ્યા દાળમોઠ બનાવવા માટે. તો બધું થોડું થોડું તૈયાર કરીને રાખ્યું, હવે બનાવવાનું ચાલુ કરીએ નહીં?
પહેલાં રોલવાળું પતાવી.
પેલા પિસ્તા રોલ.
હા, પિસ્તા અંજીર રોલ પતાવી દઈએ.
હાલ પિસ્તા જે નાખવાનું નાખી દે, ખોટ ને નાખવાનું હોય ને.
તો 5:10 થવા આવી, 5 વાગી ગયા અને મીઠાઈ બનાવી દીધી. ચો મૂક્યું? આ બાજુ કાજુ કતરીને ઠરવા માટે મૂકી અને કાજુ રોલ બનાવ્યા. એક કાજુ અંજીર રોલ અને એક બાજુ આ વાળા કાજુ પિસ્તા રોલ, આ બાજુ કાજુ અંજીર રોલ. તો રોલ થઈ ગયા. હવે રોલને કટ કરવાના. કાજુ કતરીને રોલ કરી અને એને કટ કરવાની. અને હવે હું બાકી રહ્યું મમ્મી? દાળ મૂઠની દાળ તળવાની અને ચોળા ફળી અને મઠિયા, બસ આટલું જ. એટલે ઘૂઘરાય તો પણ હજુ પૂરી કરીને કરવાનું નહીં. આટલું કરી દઈએ બસ. થાક લાગી ગયો નહીં? એક તો હું તો બજાર જઈને આવી ને એમાં વધારે કંટાળો આવ્યો મને તો.
બજારમાં વધારે થાક લાગે.
તા હવે જોવા જઈએ બધું ઊભું જ રહેવાનું હોય. તો પપ્પા જે આ વાળ કપાવવા માટે, એટલે હાલ હું મમ્મી એકલા કરી. તો ચલો હવે મળીએ આગળ. તો 6:30 થઈ ગયા ને આ બાજુ બધું તૈયાર થઈ ગયું. પિસ્તા રોલ કટ કરીને ભર્યા. અને આમાં અંજીર રોલ ભર્યા કટ કરીને. દાળ મૂઠ બનાવી દીધું અને આ વધેલું હતું ને એનું કર્યું. કાજુવાળું બેટર થોડું થીજી ગયું હતું ને એટલે આ રીતનું થયું. આ બાજુ કાજુ કતરી મૂકીએ, કટ કરવાની બાકી અને હવે ઘૂઘરા બનાવવાની તૈયારી કરવાની. તો થાકી ગયા અમે તો. પપ્પા વાળ કપાઈને આયા. ના આવવાનું નહીં તમારે? તો ચલો હવે મળીએ આગળ. તો ઘૂઘરા બનાવવાના હતા તો આટલા ઘૂઘરા બનાયા, હજુ તળવાના બાકી. આ બાજુ એનું પૂરણ પડ્યું અને આ બાજુમાં લોટ. તો હવે જમવાનું થઈ ગયું. આ મોલ્ડ તો લાયા હતા પણ કંઈ કોમમાં આવ્યું નહીં, એટલે જાતે જ વણી પાળી દીધી કાંગળી. આ બાજુ મમ્મી દીવાબત્તી કરવા જાય.
અને હવે જમવાનું થઈ ગયું હતું, જમી લઈશું. 7:50 થઈ ગઈ અને જમવાનું બહારથી પાર્સલ મંગાવી દીધું. ખીચડીની રોટલી ઘરે બનાવીએ અને મઠિયા.
આ ભોય ભાડાનો રોટલો.
ભોય ભાડાનો રોટલો.
ભોય ભાડાનો રોટલો એટલે જમીનના આપણો ધરતીમાંના આપણો ભાર વેઠવા માટે ભાડું આલવાનું. તો દર કાળી ચૌદશે ભોય ભાડાનો રોટલો બનાવીને એનો પ્રસાદ ઘી ગોળ ચોળીને બનાવે છે, એટલે એને કહેવામાં આવે છે. એટલે બધા અમે બધા લઈ લીધી, આ બે જણને બાકી છે, એ પ્રસાદ લઈ લેશે. ભોય ભાડાનો રોટલો એટલે જમીનમાં ધરતીમાંને ભાડું આલવાનું કે અમે તમારા ઉપર ધરતીમાં આટલો વજન આપીએ, આટલો બોજ આપીએ છીએ આ વર્ષોથી, તો એનું વરસમાં એક વખત ભોયનું તમને ભાડું એટલે કે તમને ચડાવીએ છીએ પ્રસાદ. આ છે હું આ રીતે મઠિયા
મઠિયા. જે પપ્પાને નહીં ભાવતા.
જે ગળ્યા હોય એને મને ઓછા ભાવે.
પપ્પા કે મીઠાઈ કરતા ગળ્યા હોય.
બરાબર, બહુ વધારે ગળ્યા હોય. પછી હવે પેલા શું બનાવવાના?
ઘૂઘરા.
ઘૂઘરા. પછી બીજું તળવામાં હવે શું બાકી રહ્યું?
બસ ઘૂઘરા જ.
પાપડ નહીં, પેલા શું કહેવાય,
ચોળા ફળી.
ચોળાફળી. હા, લાયા હો, તળવાની હે,
કોણ તળી હોય તો તળી.
તળજો, નકર કોઈ નહીં. કોઈ વાંધો નહીં. હેડો, આપણે ખીચડી છે, સબ્જી આવી ગઈ હે, રોટલી થઈ ગઈ હે, હવે આવે એટલે જમી લઈએ. કાળી ચૌદશની બધાને શુભકામનાઓ. આવતા દિવસે આવતીકાલે દિવાળી છે, દિવાળીની પણ તમને શુભકામનાઓ. હવે અમે જમવા બેઠા છીએ, જમી પછી દીવા કરીશું, દીવા બધા મૂકીશું, પછી આગળ મળીશું. ત્યાં સુધી વ્લોગમાં બનાવી રહેજો.
તો આજનું છેલ્લું કામ હતું એ પૂરું કરી દીધું. ઘૂઘરા બનાવવાનું તો ઘૂઘરા બનાવી દીધા. હવે આ બધું કિચનને સાફ કરી દઈશું. આ બાજુ વાસણ ઘસી દીધા, જે વાસણ એઠા એ સાફ કરી દઈશું અને પછી સૂઈ જઈશું. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ.
એન્ડ
તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Good night.
Good night. થાકી ગયા, કશું કર્યું નહીં તો.
તો ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.